नहीं, मैंने मेरी खुद की जर्नी जो डिप्रेशन की रही है, जैसे MBBS और UPSC की तैयारी के दौरान, तो उसका एज it is उल्लेख जिसको बोल सकते हैं कि इसका my depression diary book में किया और आज भावनगर में इसका विमोचन करने का अवसर मिला। सो सबसे पहले तो सबका खूब खूब धन्यवाद। और इस किताब के अंदर एक मेडिकल का विद्यार्थी होने के साथ साथ पिछले 10-12 साल की जो स्पिरिचुअल एक जर्नी रही है, सो उसके माध्यम से not only depression, बस किसी भी मेंटल हेल्थ पे कैसे काम किया जाए उसके बारे में बात की है। और दूसरा इस किताब का मेन उद्देश्य ये है कि बिना किसी डर के, बिना किसी स्टिग्मा के, बिना किसी ये सोचने के भी कोई सामने वाला क्या सोचेगा, हमें अपनी जो मन की अवस्था है, मन की जो कंडीशन है, वो अपने घर वालों से, अपने दोस्तों से और एक्सपर्ट से शेयर करनी चाहिए। और डिप्रेशन के बारे में एक लाइन मैंने बार बार किताब में लिखी है, वो ये है कि भी डिप्रेशन भी शरीर की एक सामान्य सी बीमारी है, जैसे कि मलेरिया होता है या टाइफॉइड है, उसी प्रकार की, केवल ये थोड़े से गहरे तल पर है, यानी कि मन के लेवल पर है। एंड उसका भी उसी प्रकार से परमानेंट इलाज संभव है, जैसे हम मलेरिया, टाइफॉइड या दूसरी बीमारियों का करते हैं। सो इसके बारे में कोई नेगेटिव अप्रोच करने का या कुछ मन में ये धार लेने का भी अब ये ठीक नहीं होगा या मेरा कुछ नहीं हो सकता, तो ऐसा सोचने की बिल्कुल भी ज़रूरत नहीं है। ये एकदम सिंपल सामान्य सी बीमारी है और एकदम साइंटिफिक तरीके से इसका इलाज संभव है।
સાહેબ, લોકોને વાંચવાથી શું ફાયદો થશે?
વાંચવાથી મારા પ્રમાણે સૌથી મોટો જે ફાયદો થશે આ છે કે ભાઈ લોકો કદાચ આ વિચારશે કે ભઈ જે હું જે એક અત્યારે આજે પોઝિશન ઉપર છું અને હું જે ખુલીને વાત કરી શકું છું કે ભાઈ મને ડિપ્રેશનની હિસ્ટ્રી રહી છે અને એવી રીતે હું દૂર કરી છે, તો લોકોને કદાચ મોટિવેશન કે કદાચ પ્રેરણા કે કદાચ આ મળશે કે ભાઈ કોઈ પણ એનો શિકાર થઈ શકે છે. બીજી વસ્તુ કે આ સામાન્ય બીમારી છે. ત્રીજી વસ્તુ કે ભાઈ માને શેર કરતી વખતે ગભરાવાની જરૂરત નથી અને જેમ મનીષભાઈએ શેર કરી છે એવી રીતે હું પણ મારી વાત મારા યાર, દોસ્ત, મિત્ર, ડૉક્ટર, જે ઘરવાળા જે છે, મધર છે, ફાધર છે, એની સાથે શેર કરી શકું છું. અને એમાં એટલે કે એવું વિચારવાની જરૂરત નથી કે ભાઈ આ કોઈ પાપ છે કે આ પ્રકારની વસ્તુ નથી.
સાહેબ, છેલ્લો સવાલ, ડૉક્ટર મનીષ કુમાર બંસલ, કલેક્ટર મનીષ કુમાર બંસલ અને હવે રાઇટર મનીષ કુમાર બંસલ, કદાચ આ ત્રણેય ન હોત તો મનીષ કુમાર બંસલ શું હોત?
અને મનીષ કુમાર બંસલ જે ડૉક્ટર છે આ પણ ભારી એક ડિગ્રી છે, જે IAS કે કલેક્ટર છે આ પણ એક ભારી ડિગ્રી છે. પણ મને એવું લાગે છે કે હું થોડુંક રાઇટિંગ, થોડુંક લેખક, થોડુંક સાહિત્યનો જીવ છું અને સૌથી વધારે અથવા એકદમ વાત કરીએ તો મને એવું લાગે છે કે સમય સમયે જે અંદરની જે વાત છે, જે અંદરના જે ઇમોશન છે, જે અંદરના જે ભાવ છે અને અંદરના જે બાળક છે, જે કરવા માંગે છે અને જે કરું પણ છું, આ જ સાચો મનીષ બંસલ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.